જય માતાજી મિત્રો. તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, કોઈને દિલ પર લેવું નહીં. અને આ આ વિડીયો છે કે છોકરાને મૂક્યો વિદેશ ભણવા પણ લફરું કરીને આવ્યો. તો મિત્રો, આ જોરદાર એટલે વ્લોગ છે, દેશી વ્લોગ છે, તો તમે જોતા રહેજો, બરોબર? મારો ઓછો ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ઘેર ચેવી જ જાઉં? બાએ તો મને વિદેશ ભણવા મૂક્યો, તો હું હવે વિદેશમાં છું, હવે તરત ઘેર જવું છે. એ તો બે મિનિટ થાય મને પહોંચતે, પણ હું ભણવા નતો જો લફરું કરવા જઈ તો થોડું બાન ખબર છે. લાગે છે ડેડીનો ફોન આવી ગયો. Hello daddy. હા, હું આવી ગયો છું. કોણ તમારી બસ તમારી નજીક જ આવી ગયો છું. હા, પાંચ દસ મિનિટ થશે પછી આવી જશે તમારી નજીક. હા, બે ગળી પેટી લેતા આવો. હા બા, બે ગળી. હા હા, બે ગળી પેટી હું લેતા આવીશ. હા હા, કારણ કે ભણીને આવું છું એટલે બે ગળી પેટી લેતા આવીશ, તમારે ચાર લેતા આવીશ, બેની શું આટો છે. હા રમો આવી, હા હા રમો આવી જુઓ. એ મારું હારું હલવાયા, જવું જ પડશે ઘેર, તો પાકું છે. ભલે બાના બે બહેણ ભોઠો ખાવા પણ જવું પડશે. ગીત વગાડી દેજો મસ્ત. હે પણ ફોને સ્વિચ ઓફ થઈ ગયો. હેડો તો હું ગયેલો ને, આપણે ચો ગીત વગાડવાની જરૂર છે, આપણે હું ગયેલો ને. હમ કે આવી રીતે પ્રેમ તારે કરવો નતો, કે લવ ના લફરામો મને ફસાવો નતો, કે આવી રીતે પ્રેમ તારે કરવો નતો, કે લવ ના લફરામો મને ફસાવો નતો. તારી હંગાસ લફરું કર્યું, હવે જવાબ બાને શું આપશું? કે બા, કે તારી હંગાસ મેં લફરું કર્યું, હવે બાને જવાબ શું આપશું? બાય મેં જોતો વિદેશ ભણવાને હું લફરું કરીને આવ્યો. ના ના, જવા દો ભાઈ, બાને ખબર નહીં કે બેઠો છે. ફટાફટ જવા દો, બહાર આવ્યો, જવા દો ફટાફટ. બાકટ તેમ સારું કેવું જ પડશે બાને, હવે જવાબ તો કોક આલવો જ પડશે. હવે હેડો આપી દઉં. બા, હું ભણવા નતો જો બા હો. તો તું શું કરવા જોતો? બા, હું નવું એક સેટિંગ કરવા જોતો. ઓ તારી ઠાઠડી બોતું, તને ભણવા મૂક્યો મૂક્યો તો અને તને લફરો કરવા નતો મૂક્યો. ઓ તારો શેડો વાળીને રોવો મારો દીકરો. તને ભણવા મૂક્યો તો નતો, હવે લફરો કરવા મૂક્યો તો. ડેડી, છોકરી હારી હતી ને એટલે સેટિંગ કરી.
અલ્યા, મારું ચોક સેટિંગ કરાવજે. સોનો મને હેડી ગયા ને, હજી બાનું સેટિંગ કરાવવાનું છે. ખબ ખબ કરીને દોડી આવ્યા કે મારું સેટિંગ કરાવો. હજી બાનું સેટિંગ કરાવવાનું બાકી પડ્યું છે. તો મિત્રો, તમારા માટે લઈને આવ્યો છું નવી ગેમ, જેમાં તમે રમી રમીને ઘણા બધા પૈસા પણ ખોવી શકો છો અને હા, તમે તમારું ખેતર પણ વેચી શકો છો, તમારું ઘર પણ વેચી શકો છો અને હા, તમે ચોક ભાગે પણ રહી શકો છો અને એથી ઉપાડ કરીને વાપરી શકો છો. તો મિત્રો, ગેમનું નામ મને ખબર નથી, તો મિત્રો નીચે નામ આપેલું છે, તો જલ્દી લિંક ડાઉનલોડ કરી નાખો અને ફટાફટ પૈસા હારવા ચાલુ કરી નાખો. શું કીધું બા? એ તો મજાક કરતો હતો બા. મને એમ હતું કે મારો છોકરો મારું નોમ આગળ લાવશે, પણ બધા સપના તૂટી ગયા. ડેડી, એક છોકરી મસ્ત છે, એમ ટીકડી જેવી, તમારું સેટિંગ કરાવી દઉં? મસ્ત કરાવી દઉં તમારું સેટિંગ. પણ બટે, મારી ઉંમર જતી રહી, હવે મારાથી કોઈ ના થાય. ડેડી, આવનારી પેઢીના અમે સંસ્કાર આપશો, જેવા આપા છે એવા સંસ્કાર અમે આપશો. પણ બટે, આવનારી પેઢીને સંસ્કાર આપો તો હારા આપજો. એવા સંસ્કાર આપો, એવા સંસ્કાર આપો, બધાને લવના લફરામો સંસ્કાર આપો. પણ ઘાયલ બટી, તું તો ઊંધો પાચો છે, એટલે તું તો ઊંધું જ શીખવાડશે ને. શું કરે છે મારી જાન? ખાઈ લીધું? લો બા, પેલી છોકરીનો વીડિયો કોલ આવ્યો, થોડીક વાત કરી લો તમે. લો. અલા બટી, છોકરી તો મસ્ત છે હો. હાય બટી. કાપી નાખ્યો. આ તમે મારું સેટિંગ તોડાઈ નાખ્યું બા. તમે મારું વિદેશનું ભણે ભણવા જતી કે મસ્ત સેટિંગ કરે, એ પણ તમે તોડી નાખ્યું. આવું સેટિંગ મને જોઈ ના મળો. હવે મારે નથી જીવવું તો મારું સેટિંગ કરે. હવે મારે ટૂંપો ખાઈ મરી જવું. તો મરો પડા, ચોક જઈને કુડીએ સરો પડા. હાથથી કહું એમ તો હારો ટૂંપો નહીં આવે, પણ બા હું લોટવે ગઈને ટૂંપો ખાઈ મરી ગયું છું. હવે જોઈ લો, મારે સેટિંગ રાખવું જ નહીં. તમે ચમ કીશું કરી? હટ બટી, બે જણા ભેગું સેટિંગ કરવા પરો.